સુરતમાં પારસમણિ ગ્રુપ દ્વારા ખાસ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. પારસમણિ ગ્રુપ દ્વારા દમણ ખાતે એટલાન્સ ક્લબ ખાતે પારસમણિ ગ્રુપ દ્વારા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. જે બાબતે વિગતવાર માહિતી આપતા પારસમણિ ગ્રુપના એમડીએ જણાવ્યું કે પારસમણિ ગ્રુપ દ્વારા સાતમાં સાત જેટલા સભ્યો છે. પારસમણિ ગ્રુપ નાના મોટા પ્રોજેક્ટ પર કામ કરે છે અને માર્કેટિંગ પણ કરે છે. આ ગ્રુપ દ્વારા દમણ ખાતે નવો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેની મેમ્બરશીપ લઈ અનેક લાભ મળી શકે છે. જેથી ઈચ્છુક વ્યક્તિઓ આ ગ્રુપ સાથે જોડાય અને મેમ્બરશીપ કરે તે માટે ગ્રુપના એમડી દ્વારા જણાવવામાં આવ્યું છે. મુન્ના મલબારી, Namo Gujarat News.
નમસ્કાર, હું છું એન્કર નિમિષા જાદવ અને આજે આપણી વચમાં પારસમણી ગ્રુપના એમડી એવા બાબુભાઈ રબારી હાજર છે, સાથે એમના સભ્ય સાથે. તો બાબુભાઈ રબારી, પારસમણી ગ્રુપનો થોડો અમને પરિચય આપશો?
હેલો, આ પારસમણી ગ્રુપ એક અમારું ગ્રુપ છે, સા ગ્રુપ છે, સાત જણનું ગ્રુપ છે. એમાં ભાઈ શ્રી મારા બાબુભાઈ પટેલ, લાલાભાઈ રબારી, હસમુખભાઈ હસમુખ રાવલ, ગિરીશભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, ગિરીશભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, એમ કરીને અમારે સાત જણનું ગ્રુપ છે.
Sir, Parasmani group Parasmani group શું કાર્ય કરે છે?
પારસમણી ગ્રુપ એક નાના એવા નાના મોટા પ્રોજેક્ટો બનાવે છે અને પ્રોજેક્ટોને પ્રોજેક્ટોને ડીલ કરે છે, માર્કેટિંગને એ કરે છે.
માર્કેટિંગ અને ઘણી સરસ કામગીરી કરી રહ્યું છે.
હં
સર, તમારા નવા પ્રોજેક્ટ વિશે થોડી અમને માહિતી આપશો?
અમારો નવા પ્રોજેક્ટ એક એટલાન્સ ગ્રુપમાં અમે ક્લબનો રાખેલું છે. એમાં એ ક્લબમાં એવું છે કે આપણે ચોવીસોથી ચોવીસો નવ્વાણું મેમ્બર્સ બનાવવાના છે અને એમાં ઘણા બધા ફાયદા છે ક્લબમાં. ફાયદા એક તો પહેલાં તો પહેલાં ફાયદો એ છે કે જે મેમ મેમ્બર નહીં માલિક બની શકે છે, મેમ્બર નહીં માલિક બની શકે છે. પ્લસ કે એકવીસ વર્ષની અંદર એમને એક એક વર્ષની નવ નાઇટ મળે છે. એકવીસ વર્ષ પછી ત્યાં સુધીમાં એક પ્રોગ્રામ એ બનાવી શકે છે. એના પછી કે એકવીસ વર્ષ પછી કે મેમ્બરશીપ પાછી વેચવી હોય તો કંપની પાછી અમારી એટલાન્સ ગ્રુપ પાછું લે છે, સાડા સાત લાખ રૂપિયામાં રિટર્ન લે છે. અને આના ઘણા એવા ફાયદા થાય એવા છે અને ઘણા બધા ગ્રાહક મિત્રોને ફાયદા મળશે. તો એ ફાયદા લેવા માટે અને આને વધુ માહિતી માટે અમારી ઓફિસની મુલાકાત લો.
Very good sir.